નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની આપણે અંદર ધોરણ 3ના દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના ગુજરાતી વિષયના બ્લુપ્રિન્ટ આધારિત સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3ના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વિડીયો અને પીડીએફ માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને આપેલ છે. તો ચાલો આપણે શરૂ કરીએ ધોરણ 3ના ગુજરાતી વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના મોસ્ટ આઈએમપી પેપર સાથે. પ્રશ્ન 1, નીચે આપેલ ફકરો સુંદર અને સુવાચ્ય અક્ષરોમાં લખો, જેમના ગુણ 5. અહીં જે ફકરો આપેલો છે જેમને તમારે આ રીતના સુંદર અક્ષરે લખવાનો રહેશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુપ્રિન્ટ મુજબની અહીં તમને માહિતી આપેલી છે. પ્રશ્નપત્રો, અસાઇનમેન્ટ, બ્રાન્ડિંગ અને ફોન પણ કરી શકો છો અને પીડીએફ મેળવી શકો છો અહીં નંબર ઉપર. પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના જવાબ 2-3 વાક્યમાં લખો, જેમના ગુણ 6. નંબર 1, હનુમાને રાવણના સભાગૃહમાં પોતાનું આસન કેવી રીતે બનાવ્યું? તો હનુમાને રાવણના સભાગૃહમાં પોતાના હાથની એક આંગળી ખેંચી અને પૂંછડી લાંબી થવા લાગી. હનુમાને પૂંછડીને ગોળ ગોળ ગૂંચળા જેમ ગોઠવીને તેનું આસન બનાવ્યું, પછી પૂંછાસન પર બેઠા. નંબર 2, રાવણની નગરીનું નામ શું છે? તે કેવી છે? રાવણની નગરીનું નામ લંકા છે અને તે રાક્ષસો અને દગાથી ભરેલી છે. નંબર 3, ધ્યાનની રમતમાં છોકરાઓએ શું કર્યું? ધ્યાનની રમતમાં કેટલાક છોકરાઓએ એક આંખ ખોલીને પાછી બંધ કરી દીધી. કેટલાકે આંખો પર બે હાથ મૂકી આંગળીઓની વચ્ચેથી બધાને જોઈ લીધા. કેટલાકે ઉધરસ ખાધી. બંને છીંક આવીને ત્રણને ખંજવાળ આવી. એમ કરતાં કરતાં કેટલાક મિત્રો ખસી ગયા અને રમતમાંથી નીકળી ગયા. પ્રશ્ન 3, નીચે આપેલ જાહેરાતના આધારે આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો, જેમના ગુણ 4. અહીં તમને જાહેરાત આપેલી છે તે પછી પ્રશ્નોના જવાબ લખવાના છે. નંબર 1, હરીફાઈ કઈ શાળાના મેદાનમાં છે? તો હરીફાઈ સરદાર પ્રાથમિક શાળાના મેદાનમાં છે. નંબર 2, સરદાર પ્રાથમિક શાળામાં શાની હરીફાઈ રાખવામાં આવી છે? સરદાર પ્રાથમિક શાળામાં 100 મીટર દોડની હરીફાઈ રાખવામાં આવી છે. નંબર 3, પહેલો નંબર આવે તો શું ઇનામ મળશે? પહેલો નંબર આવે તો સ્કૂલ બેગ ઇનામમાં મળશે. નંબર 4, રાકેશ 12 કલાકે શાળામાં જશે તો તે દોડી શકશે? રાકેશ 12 કલાકે શાળામાં જશે તો તે દોડી શકશે નહીં. પ્રશ્ન 4, ઉદાહરણ મુજબ સાચા વાક્ય બનાવી ફરીથી લખો, જેમના ગુણ 4. નંબર 1, નીલોફર ગઈકાલે ઓટલે બેઠી છે. તો નીલોફર ગઈકાલે ઓટલે બેઠી હતી. નંબર 2, કાજલ આજે દોડતી હતી. કાજલ આજે દોડે છે. નંબર 3, નૈના આજે ટેબલ પરથી ચિઠ્ઠી ઉપાડતી હશે. નૈના આજે ટેબલ પરથી ચિઠ્ઠી ઉપાડે છે. નંબર 4, સિદ્ધિએ આવતીકાલે વાર્તા વાંચી છે. સિદ્ધિ આવતીકાલે વાર્તા વાંચશે.
પ્રશ્ન 5, નીચે આપેલ પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો, જેમના ગુણ 5. નંબર 1, લંકાની નગરી શેનાથી મઢેલી છે? લંકાની નગરી સોનાથી મઢેલી છે. નંબર 3, લંકાના રહેવાસી કોણ છે? લંકાના રહેવાસી રાક્ષસો છે. નંબર 3, રાવણને કેટલા મસ્તક છે? રાવણને 10 મસ્તક છે. નંબર 4, વિયોગ એટલે શું? વિયોગ એટલે દુઃખ. નંબર 5, રામુ શું દોરવા માગતો હતો? રામુ આભનું ચિત્ર દોરવા માગતો હતો. પ્રશ્ન 6 અ, ઉદાહરણ પ્રમાણે કોષ્ટક સમજીને વાક્ય બનાવો, જેમના ગુણ 3. જોઈએ. નંબર 1, વાઘ જંગલમાં હોય છે, કીડી દરમાં હોય છે, ઉધઈ રાફડામાં હોય છે. બ, ઉદાહરણ મુજબ લખો, જેમના ગુણ 3. નંબર 1, હું ભણતો હતો ખાલી જગ્યા મારું મિત્ર રમતો હતો અને. નંબર 2, મોસમ ઠંડો છે ખાલી જગ્યા અમે સ્વેટર પહેર્યા તેથી. નંબર 3, હંસકન્યાએ તેને કહ્યું ખાલી જગ્યા તે ખૂબ સુંદર દેખાય છે કે. પ્રશ્ન 7, કૌંસમાં આપેલ શબ્દોનો ઉપયોગ કરી વાક્ય પૂર્ણ કરો, જેમના ગુણ 4. નંબર 1, સુજલને અંધારામાં ખૂબ ખાલી જગ્યા ડર લાગે. નંબર 2, હેતલે સોનલને ધક્કો માર્યો એટલે સોનલને ગુસ્સો આવ્યો. નંબર 3, ગંદા કપડાં પહેરી શાળાએ જવામાં મને શરમ આવે. નંબર 4, ઉમાએ મારી પેન લઈ લીધી, મને ગુસ્સો આવ્યો. પ્રશ્ન 8, નીચે આપેલા વાક્યોમાં લીટી દોરેલા શબ્દોનો સમાનાર્થી શબ્દ મૂકી વાક્ય ફરીથી લખો, જેમના ગુણ 6. નંબર 1, અમે નવા ઘરમાં રહેવા માટે ગયા. અમે નવા મકાનમાં રહેવા માટે ગયા. નંબર 2, પૂનમની રાત્રે ચંદ્ર ખૂબ સુંદર લાગે છે. પૂનમની રાત્રે ચાંદ ખૂબ સુંદર લાગે છે. નંબર 3, બગીચામાં ઘણા મોટા વૃક્ષ છે. બગીચામાં ઘણા મોટા ઝાડ છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.